ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર અને ચીનના વિદેશ મંત્રી વાંગ યી વચ્ચે લાઓસમાં એક મહત્વપૂર્ણ બેઠક થઈ, જેમાં નેતાઓ વચ્ચે ભારત ચીન સરહદ વિવાદ પર ચર્ચા કરવામાં આવી. જયશંકરે ચીનના વિદેશ મંત્રીને એલએસી અને અગાઉના કરારોનું સન્માન કરવા જણાવ્યું. જયશંકરે સંબંધોમાં સ્થિરતા આવે તે બંને દેશોના હિતમાં છે તેમ કહ્યું, જ્યારે વાંગ યીને ભારત ચીન સંબંધો પુનઃસ્થાપિત કરવાનું મુખ્ય કારણ સીમા વિવાદ છે કે જેથી સરહદ પર જેવી સ્થિતિ હશે તે જ આપણા સંબંધોમાં પણ જોવા મળશે તેમ કહ્યું. મહત્વનું છે કે આ બંને નેતાઓ આ મહિનામાં બીજી વખત મળ્યા હતા. આ દરમિયાન બંને નેતાઓ સરહદ પર છૂટાછવાયા સંબંધી કડક માર્ગદર્શિકા આપવા માટે સંમત થયા, એટલે કે બંને દેશોની સરહદ પર સૈનિકોની સંખ્યા ઘટાડવા. જયશંકર અને વાંગ યી આ મહિનાની શરૂઆતમાં કઝાકિસ્તાનની રાજધાની અસ્તાનામાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન સમિટની બીજી બાજુમાં મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.